એ પરેશજી. ભુવાજી, એ ભુવાજી, આ ભુવાજી.
Oh no! હું મારી માતાને પૂછું છું મોગીન આમ પકડ્યો
આ આ આ
તો મારા કાબુમાં આવે, ચિંતા ના કરીશ, મટી જાય બેટા. હા, લે હું મોગી આવી છું. હા, મોગી માતા આવી હું ખમાન માતા થાય દીકરા. તો મારા કાબુમાં આવી ગયો તો ચિંતા ના કરે.
હેડો તારી અહીંયા હવે.
જય માતાજી મોગી.
હેડો ઉતરે તો.
હા,
હા,
મારા કાબુમાં આવ્યો
કાબુ તો આવી ગયો, પણ આ ગાઢવો શીખ પડશે.
તો થઈ જાય, નીકળી જાય. જીવતો છે, જીવતો.
હા હા, હું જનાયો.
હા હા, તારા જેવા કેટલા જણ જોઈ ના જાતે અને કબૂમ કઈ ના જાતે બધા જન.
कौन है तू? कहाँ से आया है? हाँ, હું જનાયો. कौन है तू?
પછી તું મોગી માતા હું બોલી જા.
हाँ, वही जो तुमने मुझे 2 साल पहले वश में किया था, वही ना?
તારા દેવડો કેટલા જણ મેં કાબુ કર્યા છે. હું મોગી માતા આવી.
ભુવાજી, હવે વન શ્રી કાપુન કરશો.
છોકરા ચિંતા ના કર, પાટ નાખવા પડશે. કારણ છોકરા બાટલો લાવો આપણે મોટો સિંહો
અલા સિંહો લાય, પેલો પડ્યો બાટલો લાય, બાટલો.
ઉપર લાવ,
ભુવાજી પોચણા ભેગા નથી કરવા. ઓને મને સોડાવો, મને સોડાવો, ઓય સોડાવો.
कौन है तू?
બાટલી પૂરો, બાટલી પૂરો આનો. ભુવાજી તમે લઈને હેડો બાટલામાં, એને ત્યાં ચારે બાજુ નાખજો પરો. હું આને ઉપાડીને લાવું રો, હેડો.
લાવવું પડે.
હા, ભુવાજી, આ જો લાયો જન્ના તો વસમાં કરીને હવે
લાવો એ ચારે દાટા ભરો એની.
પરેશજીને આટલો ગાળો ભરા. જો મેહુલજી, તમે પાણી લીધા હો, પાણી લીધો,
ઇધર ઇધર ઇધર. પોલા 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 એટલે દારૂ.
ફોન લાવો, ફોન લાવો, એટલે ફટાફટ ફોન લાવો. ચશ્મા તો લાવવો પડશે હવે.
લો ભૈયા.
લાવો. જાગો પરેશજી, હવે તમને સારું શું? તમને જનવાળ જો તો ખબર હે?
શું જાન,
હા, તમને જનવાળ જો તો તાર.
શું વાત કરો છો?
હા તાર.
માર તો માથું ફાટી જાય છે.
લો મેહુલજી તમે. ભુવાજી, હવે કમ્પ્લીટ થઈ ગયો ને સારું. અને તમે પેલા, હા, કશું હતો નહીં.
મજા મજા તો નહીં નાખવાનું
હારો તાર. હવે પરેશજી તમે ઘરે રહો, મેહુલજી આવતા રહો તમે. જો તમારા ભાઈ કમ્પ્લીટ થઈ ગયો હે, હવે એનો જન બધો નીકળી ગયો હે. હવે તમે કશું ટેન્શન લેવાની જરૂર નથી હો.
નહીં.
અને તમે એને ઠેકાણ લગાવશો બરો, અમે અને બા બે ઠેકાણ લગાવશો બરો ભુવાજી હો. તમે તમારા ભાઈને બે જો ઘરે જતા હો, જો તમે. હા ભુવાજી, તાર આપણે અત્યારે એમના તો ઠેકાણે લગાવી દીધા, એનું તો સારું કરી દીધું. સારું, ચલો બેસો. ના, તમે બેસો, હવે હું જાઉં છું. હું ચાલ જાન લેતો જાઉં, આગળ નાખી દઈશ કે રસ્તામાં. એ સારું, એ આવજો, એ આવજો હો તમે. હા હા, જનને હું અચક નાખી દઉં. હા, નાખી દઉં, હું નાખી દીધો. હા. મને છોડો, હું કહી દઉં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ભાગ 2 જલ્દી આવશે.